વિકસિત Gujarat ની વરવી વાસ્તવિકતાનો કિસ્સો ગીર સોમનાથના ઉનાથી સામે આવી રહ્યો છે. આમ તો Gujaratમાં વિકાસની વાતો ખૂબ થાય છે, પરંતુ ગામડાઓ સુધી હજુ વિકાસ પહોંચ્યો નથી, કાં તો થંભી ગયો હોય તેવું સામે આવી રહ્યું છે. આ હું એટલા માટે કહું છું કે એક કિસ્સો સામે આવ્યો છે ઉનાથી નવ કિલોમીટર દૂર ભાસા ગામનો, જ્યાં આ ગામની વસેથી શાહી નદી પસાર થાય છે અને નદીના સામા કાંઠે ત્રીસ પરિવારો વસવાટ કરે છે. ઓગણીસો નેવુંમાં અહીંયા કોઝવે બનાવવામાં આવ્યો હતો, પરંતુ સમય છતાં આ કોઝવે છે તે ધરાશાયી થયો હતો. હાલ અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે અને સ્થિતિ એવી બની છે કે આ ત્રીસ પરિવારો હાલ અત્યારે મૂંઝવણમાં મુકાયા છે. વિદ્યાર્થીઓ છે તે ગામની અંદર ભણી શકતા નથી, જઈ શકતા નથી, એવી સ્થિતિ હાલ અત્યારે પેદા થઈ. આમ તો આપણે ખૂબ મોટી મોટી વાતો કરતા હોઈએ છીએ, Gujaratમાં ખૂબ વિકાસ થયો, તો બાજુમાં જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો કે આ દ્રશ્યો ઉનાથી નવ કિલોમીટર દૂર ભાસા ગામના છે, જ્યાંથી શાહી નદી પસાર થાય છે અને વિદ્યાર્થીઓ અત્યારે જીવના જોખમે એક ટ્યુબના ટાયરમાં બેસી અને શાહી નદી પસાર કરે છે અને સામા કાંઠે જઈ રહ્યા છે અને અભ્યાસ કરી રહ્યા છે. આ દ્રશ્યો કદાચ ગુજરાત સરકાર જોઈ રહી હોય તો નોંધ લે કે આ ઉનાથી નવ કિલોમીટર દૂર આ ભાસા ગામના દ્રશ્યો છે. હજુ પણ ગામડાઓમાં વિકાસ પહોંચ્યો નથી. પાંચ વર્ષથી આ વિસ્તારમાં રહેતા ત્રીસ પરિવારો સરકારને વારંવાર કહી રહ્યા છે કે અહીંયા કોઝવે બનાવવામાં આવે, પરંતુ તંત્ર પાંચ વર્ષથી સૂતું ક્યાં છે? દર વખતે ચોમાસાની સ્થિતિ આવે અને ત્યારબાદ આ દરેક વખતે સમાચારની ચેનલોમાં, પેપરોમાં દર વખતે અહેવાલો પ્રસિદ્ધ થાય છે, પરંતુ તંત્ર છે તે હજુ પણ કામ કેમ નથી કરતું? અહીંના લોકો વિકાસ માંગે છે. અહીંના ગામડાઓમાં રહેતા અહીંયા ત્રીસ પરિવારો છે, દરેક વખતે મતદાન વખતે મતદાન કરે છે, વોટિંગ કરે છે, પરંતુ એની સમસ્યાનો ઉકેલ કેમ નથી આવતો? ત્યાં ત્રીસ પરિવારો સવાલ કરી રહ્યા છે. અહીંના ગામના આંગણવાડીના વર્કર બહેન પણ કહી રહ્યા છે કે અમારે નદીને ફરતે કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે, ઘાસ છે, કાંટા છે અને તેમાં પણ સર્પ જેવું નીકળે તો વિદ્યાર્થીઓને ડંકે તો એનો જવાબદાર કોણ? એટલા માટે અહીંયા કોઝવે તાત્કાલિક બનાવવામાં આવે તેવી ગામ લોકોની પણ માંગણી છે. શું કહી રહ્યા છે ગામ લોકો, એમને પણ સાંભળીએ.
કાજલબેન છે, હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આ મારા હેલ્પર બેન છે, ગોદાવરી બેન છે. અમારે હવે આંગણવાડી અમારે નદીના આ કાંઠે છે, પાણી આવ્યું છે, આંગણવાડીઓનો ગામનો સંપર્ક છે તૂટી ગયો છે, અવાય જવાય એમ નથી. અમારા વર્કર બેન એના જીવના જોખમે ગામમાંથી બાળકોને એક કિલોમીટર દૂરથી આંગણવાડીએ લાવે છે. હવે એ રસ્તો એટલો ખરાબ છે ને કે કંઈ પણ જનાવર નીકળ્યું ને તો કોણ એની જવાબદારી લે? બાળકોને શું થાય, કોણ એના જવાબ આપે?
સામે કાંઠેથી કેટલા બાળકો આવે?
સામે કાંઠેથી અમારે સાત આઠ અત્યારે જૂન મહિનામાં જે સ્કૂલમાં આવી ગયા છે એટલે સંખ્યા થોડીક ઓછી છે, બાકી અમારે વીસ પચીસ બાળકો હોય જ છે. પરંતુ અત્યારે એ છ સાત બાળકો છે એને લાવવા તો ખરા ને, એનું ભણતર આપણે થોડું બગાડી શકીએ.
બાળકોને લાવવાની વૈકલ્પિક વ્યવસ્થા કેવી?
વૈકલ્પિક વ્યવસ્થા એમ છે કે અત્યારે જે સંપર્ક તૂટી ગયો છે ગામનો અને આંગણવાડીનો, જે અત્યારે પાણી આવ્યું છે, પુલ તૂટી ગયો છે, અત્યારે કંઈ આવા જવાય એમ નથી. તો ટૂંકમાં વૈકલ્પિક રીતે અત્યારે છે ને એમાં કંઈ પણ નાળાઓ મૂકી અથવા કાંકરી નાખી, કંઈ પણ રીતે ધૂળ નાખી કે આવવાનો સંપર્ક થાય તો અમારે સારું રહેશે.
આપનું માંગ શું?
વાળા અજીતભાઈ છે. હું આ વિસ્તારમાં રહું છું. અમારા આ વિસ્તારમાં આ શાહી નદીમાં જે ક્રોઝવે પુલ છે એ ગામને અને આ વિસ્તારને જોડતો એક જ રસ્તો છે. તે સાઈડમાંથી ધોવાણ થતાં આ વિસ્તારનો અને ગામનો સંપર્ક તૂટી ગયો છે, એટલે આ સિવાય કોઈ બીજો રસ્તો નથી. અને
તમે સાથે જવું હોય તો કઈ રીતે?
સામે કાંઠે જવું હોય તો બે ઓપ્શન રહેશે. એક તો અહીંયા ટ્યુબ મૂકી છે, એની ઉપરથી જીવના જોખમે પાણીમાંથી જવું પડે, અથવા તો તેમ ન કરવું હોય તો રસ્તો કેડીના રસ્તે બહુ બાવળ અને કાંટા, ટૂંકમાં જ્યાં દીપડાની બીક લાગે એવા રસ્તે જઈ અને ગામમાં તમે જઈ શકો.
તમે કાંઠે કેટલા પરિવાર કેટલા પરિવાર?
સામે કાંઠે કમસે કમ ત્રીસ મકાનો છે અને અઢારથી વીસ ખેડૂતો છે.
તમારી માંગણી શું?
અમારી માગણી એ જ છે સરકારને અને તંત્રને કે આ પુલને જોડતો કરી દે, અને ખાલી ભલે મોટો પુલ ના બને, મોટા ખર્ચનો તો કાંઈ નહીં, પણ ગમે તેમ કરી પાણાપુરી આ જે ખાડો પડ્યો છે એને પૂરી અને આનો કોન્ટેક્ટ શરૂ થાય, આ રસ્તો ચાલુ થાય એવી માંગ છે અમારી.
તમે કોઈને રજૂઆત કરી?
આ સિવાય જ્યારે જ્યારે પણ અમે ઇલેક્શન ટાઈમ હોય ત્યારે અમારો પ્રશ્ન ઉમેદવારો મિત્રોને કહેતા હોય કે અમારે આ સમસ્યા છે લાઇટની, હજી આ વિસ્તારમાં જ્યોતિ લાઇટ એ નથી, બધા આંકડિયા નાખીને પાવર વાપરે છે. તો આ રજૂઆત અમે ઇલેક્શન ટાઈમે મૂકતા હોય પણ.
રતનબેન છે, ગામ ભાચા.
કામ શું છે અત્યારની સમસ્યા?
સમસ્યા છે સાહેબ, અમારે પુલ તૂટી ગયું છે, બરોબર? તો જ્યારે મતદાન આવે ત્યારે બધા કહે છે કે અમે મતદાન તમે આપો સામાકાંઠાવાળા, તો અમે તમને પુલ બનાવી દેવું, લાઇટ આપશું, જોતી લાઇટ આપશું, પછી પાણીની વ્યવસ્થા કરી દેવું. કાંઈ વસ્તુ થયું નથી. પાંચ વર્ષથી અમે વાટ જોઈ, અત્યાર સુધી કાંઈ નથી થયું. તો કહે છે પુલ બનાવવાના દસ લાખ આવ્યા છે, કોકે અઢાર લાખ આવ્યા છે. અમે કોઈ પૈસા નથી ભાડ્યા, અમારે પૈસા જોતાય નથી.
બેન, હાલ અવર જવર
પણ પુલ બનાવવું, અમારે પુલ ન બનાવો તો કાંઈ નહીં. સરકારને એક પગ કેરી તો થાય છે કે નથી થતી?
અત્યારે તમારે જવું આવું કઈ રીતના જવું?
અમારેથી પગ, અમે ટૂપ ઉપર જાય છીએ, ટૂપ ઉપર આવી છીએ. અમે શાકભાજીનો ધંધો કરી. ચાર વાગે વહેલા અમે વહેલા જાગી અને ચાર વાગે અમે ટૂપ ઉપર બેસીને જાય છીએ, ચાર વાગે આવી.
તમારી માંગ શું છે?
માંગ એટલી જ છે અમારી સરકારને કે અમારે ખાલી એક પુલ બનાવી દે.